કળિયુગમાં એક નામ માત્ર વિકલ્પ છે તો પણ કચાશ રાખી છે. નકર કહેવાય છે કે ગાયના શિંગડામાં રાઈનો દાણો ટકે. જો એટલી વાર આપણામાં ભગવાનનું ધ્યાન લાગી જાય ને તો આપણને મુક્તિ મળી જાય. પણ એટલી ઘડી હોત આપણે ભગવાનમાં મન નથી લગાડી શકતા. અને આજે મને બે સૌભાગ્ય પ્રાપ્ત થયા છે. શાસ્ત્રમાં કીધું છે કે કથા છે એ બહુ ભાગ્ય હોય ત્યારે મળે છે, અને બીજું કીધું કે સંતોનો સમાગમ છે એ બહુ દુર્લભ છે, અને એ જ્યારે આપણા જન્મ જન્મના પુણ્ય પાકે ને ત્યારે મળે છે. અને આજે આપણી વચ્ચે દિનકરદાસ બાપુ અને પૂજ્ય ભાણદાસ બાપુ એવા સંતો ઉપસ્થિત થયા હોય ત્યારે સોનામાં સુગંધ ભળી જાય. અને કહેવાય છે ને કે સાધુનામ દર્શનમ પુણ્યમ તીર્થભૂતા હિ સાધવ, કાલેન ફલતે તીર્થ સદ્ય સાધુ સમાગમ. આ સાધુ છે ને એ હાલતું ચાલતું તીર્થ છે. આપણે યાત્રા કરવા જાય, પૈસા જોઈ, પછી આપણું શરીર સારું જોઈ તો આપણે યાત્રા કરી શકીએ. પછી પૈસા હોવા જોઈ તો યાત્રા થાય. ટાઢ, તડકો, ગરમી આ બધું સહન કરવું પડે, પણ આ સાધુના દર્શનથી તો આમ પલવારમાં મુક્તિ મળી જાય છે. એવા સાધુ જ્યારે આવ્યા છે ત્યારે કહેવાનું મન થાય, મારા સાધુની નાત જેવી બીજી કોઈ નાત નથી.
સાધુના નાથ જેવી બીજી કોઈ નાત નથી.
સાધુની નાત જેવી બીજી કોઈ નાત નથી.
સાધુના નાથ જેવી બીજી કોઈ નાત નથી.
હરિના ભજન વિના બીજી કોઈ વાત નથી.
હરિના ભજન જેવી બીજી કોઈ વાત નથી.
કાગડો હંસ બની જાય સાધુના સંગમાં.
કાગડો હંસ બની જાય સંતોના સંગમાં.
રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
સાધુ સંતો તો શ્રી હરિ કેરા દાસ છે.
સાધુ શ્રી સંતો તો હરિ કેરા દાસ છે.
સાધુ સંતો તો શ્રી હરિ કેરા દાસ છે.
સાધુ સંતો સો શ્રી હરિ કેરા દાસ છે.
સાચા સંતોમાં મારા પ્રભુજીનો વાસ છે.
સાચા સંતોમાં મારા પ્રભુજીનો વાસ છે.
લોઢું તો સોનું બની જાય સંતોના સંગમાં.
લોઢું તો સોનું બની જાય સંતોના સંગમાં.
તો આવા સંતો છે. અને કીધું કે ભાવથી જો ભગવાનને બોલાવો તો ભગવાન આવે જ છે. એનું ઉદાહરણ તમે લઈ લ્યો, દ્રૌપદીને લઈ લ્યો, મીરાબાઈને લઈ લ્યો કે પછી નરસિંહ મહેતાને લઈ લ્યો, જો બોલાવે તો ભગવાન આવે જ છે. જ્યારે ભરી સભામાં દ્રૌપદીના ચીર લૂંટાતા હોય અને થોડી વાર માટે તો દ્રૌપદીને એમ થાય કે મારા પાંચ પતિઓ છે ને એ મારું રક્ષણ કરે. એને આશા હોય છે કે મારા પાંચ પતિઓ છે એ મારી લાજ નહીં જવા દે. પણ જ્યારે એના પાંચ પતિઓએ પણ નીચું જોયું ને ત્યારે દ્રૌપદી બે હાથ ઊંચા કરી અને કહે છે, હે ગોવિંદ, હે ગોવિંદ, હવે તો તું જ મારો આશરો છે. અને ભગવાન તરત જ આવે છે. પૂજ્ય મોરારી બાપુને કોઈકે પૂછેલું કે બાપુ, ભગવાન કૃષ્ણ કયા રસ્તે આવે છે? ત્યારે બાપુએ બહુ સરસ જવાબ આપ્યો કે આંખમાંથી બે આંસુડા વહી જાય ને બસ કૃષ્ણ છે ને એ આંસુના માર્ગ ઉપર જ આવે છે, બીજો કોઈ રસ્તો નથી કૃષ્ણ પાસે. એટલે જો ભગવાન પાસે બે આંસુ પાડી લ્યો તો ભગવાન આવે છે.